નમસ્કાર દર્શક મિત્રો આઝાદ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે હું જાવેદ બાપુ સૈયદ અમરેલી હવે જોઈએ સમાચાર વિસ્તારથી અનેક લંપટ રાજકીય વગનો ઓથ લઈ અનેક સ્ત્રીઓ અને યુવાન દીકરીઓની જિંદગી બરબાદ કરી રહ્યા છે એક એવી જ વાત રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટ ગામે માતુશ્રી ડીબી પટેલ ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયમાં બાબરાની યુવતી અને બીસીએની વિદ્યાર્થીની ઉપર બે રહેમીપૂર્વક આચરવામાં આવ્યું દુષ્કર્મ દુષ્કર્મ આચરનાર મોટા કોન્ટ્રાક્ટર અને મોટા રાજકીય નેતાઓ સાથે રાજકીય વગ ધરાવતા હોય એવા જ ટ્રસ્ટના ટ્રસ્ટી અને પૂર્વ સરપંચ અને જિલ્લા પંચાયત સદસ્યના પતિ અને રાજકીય વગ ધરાવતા પરેશ રાદડિયા અને મધુ ટાઢાણી અને અર્જણભાઈ રામાણી દ્વારા ઘટનાને દબાવવાના અનેક પ્રયાસો થયા પ્રયાસોમાં નિષ્ફળ જતા વૃદ્ધ ટ્રસ્ટીએ દવા પીવાનો વારો આવ્યો આ લંપટ આરોપીઓ દ્વારા વારંવાર વારાફરતી આચરવામાં આવતું દુષ્કર શું કહે છે ભોગ બનનાર સાંભળો તેમની જુબાન પાંચ વર્ષથી ત્યાં ભણું છું ત્રણ વર્ષ કોલેજના કર્યા છેલ્લા વર્ષમાં જ મારે આવતું હતું મધુભાઈ અને પરેશભાઈ બે છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને બળાત્કાર કરતા મારે યારે પરાણે બધું કરાતા વારાફરતી વારા બંને કરતા અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તાર પર તારા મમ્મી પપ્પાને મારી નાખીશ એ બધી ધમકી આપતા અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી હેને આ આ વાતની જાણ સરને છે કે એને હને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું આવું કરું છું એ બધું સરને ખબર છે અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ પડ્યા અને હને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી આરે રેપને એવું બધું કરેલું છે અને

તમારી સાથે દુષ્કર્મ કરી નામ બોલો પરેશભાઈ રાદડિયા અને મધુભાઈ ટાઢાણી અને કેટલી વખત દુષ્કર્મ આદરી બે થી તો બે વખત એક થી બે વખત કરેલું છે ને બધું પરેશભાઈ તમને કઈ જગ્યાએ લઈ જતા હતા ઈ બસ હોસ્ટેલ માં બધા આવતા ને સીસીટી કેમેરા નો એટલે હોસ્ટેલ માં રૂમ માં લઈ જતા ને જબરજસ્તી કરતા વારાફર તમે આ બાબતે ક્યારે તમારા પરિવારને ના મને બીક હતી કે જો હું આ પરિવારને જાણ કરીશ ને તો મારું બધું ભણવાનું ને એવું બધું બગડશે એટલે હું પરિવારને જાણ નોતી કરતી

હોસ્ટેલમાં જતા ધમકાવીને લઈ જતા તું નિશા ભણવા ન જાતી અન્ય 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 માં રહેજે એમ કરીને એને પ્રેશર આપતા પણ આ અમને કંઈ શક્તિ નહોતી પણ છતાં એ પરેશ અલો ભાઈ છે મધુભાઈ તે હમણાં સુરત ગયો હતો અને પાછળ તે એને મોબાઈલ લઈ લીધો અને મારીને ઢસડીને તું આમ કરીશ તો તારા મા બાપને મારી નાખીશ ને એટલે એના પપ્પાની કોઈ બી ગયા તા જ એટલે અમારે આવવું પડ્યું છે અને આપણે રજૂઆત કરી દીધી છે પોલીસ ફરિયાદ કરી દીધી છે અને ન્યાય મળવો જોઈએ અને કાયદેસર કાર્યવાહી નવા ગુના છે એ બધા એને લાગુ પડવા જોવે કારણ કે બળજબરીજ કરતા હતા હોસ્ટેલમાં વારંવાર લઈ જતા હતા તો બધાને ખબર હતી તો કોઈ કાંઈ એક્શન તો લીધા નથી છેલ્લે આણે અમને અત્યારે કીધું કે ઓલો ભાઈ મધુભાઈ છે એ છેલ્લે ગયો ત્યારે એણે અમને કીધું કે આવી રીતે છે એમ

જે બાબતે ફરિયાદ આપતા આપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છોતેર એક ત્રણસો છોતેર બે એફ ત્રણસો છોતેર ડી ત્રણસો ચોપન એક પાંચસો ચાર પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે તેમજ આ ગુનાની તપાસ રાઠોડ ચલાવી રહ્યા છે અને આ કામના આરોપીઓને અમારા શ્રી અશોક કુમાર યાદવ તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ આ બાબતે જે આરોપી છે તેને શોધવા માટે એલસીબી એસઓજી રાજકોટ પોલીસ સ્ટેશનની ટીમ બનાવી તેઓને અટક કરવા માટે જુદી જુદી જગ્યાએ તપાસ કરવામાં આવેલ છે